હાલમાં વિદ્યાર્થી અને વાલીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પરીક્ષાની તારીખોમાં મોટો ફેરફાર થયો છે. ચોક્કસથી જણાવી દઉં કે ધોરણ નવ થી બારની પ્રથમ પરીક્ષાની તારીખોમાં ફેરફાર થયો છે. ત્રણ થી તેર ઓક્ટોબર વચ્ચે યોજાશે પ્રથમ સત્રની પરીક્ષા. અગાઉ સપ્ટેમ્બર અગિયાર થી વીસ સુધી યોજાવાની હતી પરીક્ષાઓ, ત્યારે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે વધુ સમય મળશે. અભ્યાસક્રમમાં જૂનથી સપ્ટેમ્બર મહિનો આવરી લેવામાં આવશે. વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે વધુ સમય મળશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે હાલમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. જણાવી દઉં કે પ્રથમ સત્રની પરીક્ષાઓમાં તારીખોની ફેરફાર કરવામાં આવી છે. વિદ્યાર્થી અને વાલીઓ માટે મહત્વની ખબર, પરીક્ષાની તારીખોમાં થયો છે મોટો ફેરફાર. નવ થી બારની પ્રથમ પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરાયો હોવાની માહિતી પણ હાલમાં સામે આવી છે. તો ત્રણ થી તેર ઓક્ટોબર દરમિયાન પ્રથમ સત્રની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવશે. આ સાથે જ અગાઉ સપ્ટેમ્બર અગિયાર થી વીસ સુધી પરીક્ષા યોજાવાની હતી, ત્યારે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે મળશે વધુ સમય.